દવાનો પાવર દેખાય છે તને?
દેખાય?
કાશી છે, કાશી છે. તો જરાક દેખાડો માંડવીનો ફાલ.
જોતા માથેથી પીત્યા
હાલો વીરો મારો જગમગ જગમગ થાય, અટાણ નહીં દેખાય.
અને માથે રાખ.
હજી લેતી આવી જા ટેપ પટ્ટી, ફટાફટ ઝડપ થાય ને કાકા આ શેડે બાંધે ને ખોડે દેવાનું ફરતા ખેતરમાં.
તો ટોટલ હે ને દીવીડીઓ 15 હે, 5 આ હેઠે, 5 ઓલે હેઠે.
હાલો તો સરસ મજાના ભીંડા ખાઈ નાખીએ, લેપરા ભીંડા.
મોરલા બોલે
વાદળા તો થઈ ગયા ને આ રવાઈ માંદી પડી તો એ રવાઈ હમી કરાવવાની છે.
તો.
ફોન કર્યા વિનાનો ગા ના હું બધી મારું કામ પતાવ્યું તો એ બાપો તા કે મારે મોડું થાય.
મોડું થઈ ગયું, લાંબુ
જો એ અટાણે હે ને ફોનમાં એટલું બધું લગભગ નહીં દેખાય તમને. રામ રામ સીતારામ બધાને. 8 વાગ્યા અટાણે ને બધા આજ 7 વાગે ઉઠ્યા છે. કાલે હે ને ભારી ખેંચ્યું દવા છાંટી, એમાં હે ને બધા થાક્યા હતા, હું નાથી ભાવેશ ને માની તા પછી ઘરનું કામ વધી ગયું હતું તો એ પણ થાક્યા હતા. ને માતા અહીં પણ લગભગ કલાક એક મોડા ઉઠે, કંઈ કામ ન હોય એટલે. આજ હે ને 8 વાગે ગયા ને હજે હે ને બધી કામ હજે અડધે નથી ગયું. ને અટાણમાં ઝાકર આવી ઠાર ભૂકા જ કાઢી નાખે, જોવો તો ખરે નથી દેખાય નહીં. નવીન કામ આગળ કંઈ નથી, હવે પાણી વારવું ખાતર નાખવું નહીં કામ હે એવું. ને બાકી અટાણમાં તો હા હુવો હપે એ કામ કરે આ કલાક.
એ હા, રસ્તા બે થઈ વારે નાખીએ.
હા,
આજ વારવાનું જાજુ હતું. હા,
ને ઉઠવાનું મોડું થયું.
આજે નહોતું મજા આવી, મોડું થઈ ગયું હતું.
હાલો હારમણો લઈને હાલો. દવાનો પાવર દેખાય છે તને?
દેખાય થાકોડો દેખાય.
દેખાય જ ને. હજી કઈ નતો, અટાણે દેખાય.
મોડો મોડો પાવર આવે.
પગમાં દેખાય.
એ આ માંડવી એમ છાંટી ને એટલી વધારે ભારી લાગે એ.
એટલે પગ ઉપાડવા પડે ને.
પાછો ઓલો ધોરિયા કરી છે ને પગ ત્રહાવાકો ત્રહાવાકો બહુ પડે એને.
હા, અહીંયા નથી.
સરસ, કરો કરો કામ.
ઈ હારું તો વારમાં લાગે.
ને ભાવે તો જે હું તો ઘોડા વેસે ને.
અટાણે હે ને 10:15 વાગે ગા ને બધું ઓરું પોરું કામ કરે ને અટાણે નવરા થયા. હજી સુલાનું બાકી છે. થોડાક લુગડા પડ્યા હતા કાલુના દવા વાળાથી ધોયા. બાકી ઢોરનો લીલાડો આજ બાપાએ વાઢ્યો ને હું એમાં ઓરું પોરું કરતી હતી. માં દૂધ લેવા ગયા તે હજી આવ્યા ને તેમાં કંઈક ખોટી થેગા લાગે કે પછી હેઠે ખડ વાઢવા બેસે ગયો, કાંઈ નક્કી ન હોય. ને મારે હે ને મને માંડવી ખાવાનું મન થયું. અમે હે ને હજી એકી છોડવો ઉપાડ્યો ને માંડવીનો. એક દી બાપા એક છોડવો ઉપાડે ને લે આવ્યા હતા ઘેર ફાલ જોવા હતું. કે આવો ફાલ છે કેટલીક થાય ને એ વાતો કરતા હતા. તો આજ છે ને ખાવી માંડવી ખાવાનું મન થયું તો ઉપાડે આવ્યા. હજે એટલો બધો આવો ટૂંકમાં પાકી પાકી ને તો હજે પણ ખાધા જેવી થઈ ગઈ, વાંધો ન આવે. નીકળે દોડવા ઘણાય. બે બે કેટલા કામ ટીંગોરે કે વાં સાહ લેવાય ગયા હતા.
તમે
અમે માંડવી ખેડવા જઈએ ની હેવ ઈ થાય કે ભાદરવો બેહે ગો, ભાદરવાના તડકા બે દીથિયાના પડે, નકા ભાદરવો અડધો વિયો કે તડકો જ ને જ જોયો. ભાવે છે ને વયો ગો 9, 9:30 વાગે. ને માણી હે ને એક પગમાં ઓલું ભીલું ન જમે ગયું એવું થઈ ગયું.
કાલે દવા બહુ છાંટી ને
એક જ પગમાં હે, બીજા પગમાં ને.
તડકા રહી રહીને પડ્યા. ભાદરવો જાતો જાતો પછી તડકા તો પડ્યા.
હા, તે આ 15 દી એવો ભૂકા કાઢીએ.
હા, તે તડકા પડે સારું, જરૂર હોય તડકા નહીં. આ જરા ખેતરો આવતા હોય તો પછી દોડવા થાય.
બસ કાંઈ સેટું જવાનું થતું ને આમાં કાંકથી બીક છોડવા ઉપાડે એટલે ખાધા જેટલા. પછી બાફવાની તો હજે વાર લાગી, 10-15 દી પછી થાય ઠવકી.
હજુ તો માની કે 50% દોડવા.
50% છે હજે બીબડાની માંગાની. ને અહીંયા હે દેશી જુગાડ બતી ટીંગાડવાનો. કેસી લગી માંડવી?
હજી જાજી થાય છે.
કાશી છે, કાશી હે હજી.
બસ એટલા.
તો જરાક દેખાડો માંડવીનો ફાલ.
હજે હે ને બહુ એટલે બહુ છે બીમડા.
બીબડા ને આંગા ને જો હજે આ બધા દોડવા થાય ને માંડવી ખેડા હે દિવાળી આસપાસ. નોરતા ઉપર અવાર નહીં ખેડાય, નકર નોરતા ઉપર માંડવી ખેડાય.
આવતા વાર ચાલુ થાય ને એટલે 15 દીમાં દોડવા. આજે હે ને બધું ભેજ આવ્યો જ નથી ભેગામાં.
તડકા જ નથી પડ્યા મોર, તડકા પડે ને પછી દોડવા ચાલુ થાય, ઉપર ન્યાવ થાય.
ને આ હે ને હજી અમુક અમુક લાલ થઈ ગયા ને આ પાણીને હિસાબે,
હા, એ પાણી લાગે ગયું.
એટલે આવું બધું છે.
પાણી ને જ ભરાતું તોય જો એટલું પાણી લાગે જાય. એમાં તો હાલે છોડવામાંથી 2-3 દોડવા એવા નીકળે.
માંડવી ખાઈ લીધી, હજે થોડીક હે ને કાશી હે બહુ ન ભાવે.
હા, એ થાય.
થોડોક દોડો ઓલો થાય ને તો મજા આવે, અંદરની ફોતરી જરા કારહી થાય.
આ તો હાવ ગભોરો છે.
હા હા, કપોલા હે, હા નીકળ્યું પાણી અટાણે નીકળ્યું.
હા,
થોડોક વરાપે ખેતર તણાય તો દોડવા થાય હાઈ કલાક.
થાય.
ને બાકી અટાણે હે ને બધા બેઠા ભેરા થઈ.
હા
માંડવીની જરૂર છે વરાપની.
એ વરાપ જ છે એવું.
હા,
વરાપ થાય ને આટલી ઠાવ કે તો દોડવા પોહવા માંડે અને આંગા પણ છે એ પણ દોડવા થવા માંડે.
હા. 10:30 વાગ્યા તો સા પાણી પીએ.
હતા માથેથી પીત્યા પીસલા હોત કરે લે. ઓલા ઓલા હારું થઈ ગઈ હે માથે.
નાવા હાટું થઈને નાવા નથી દેતા એકાબીજા.
હા, ઓલા હા. હા, એકા બીજા નાખી જોઈને માથે પડી હતી, એકા બીજા ખાડા ગારે.
હાલો, એ એમ છે ને નવું કામ ઉપાડ્યું. કેદુકનો પ્લાન હતો. ઓલે દીવડી હું લઈ આવ્યો હતો ને કુતિયાણાથી, મહિનો દી થયો ભાઈ. વરાપની વાત જોતા હતા કે વરાપ થઈ જાય ને પછી ખોડીએ. ભૂંડડાની બીવરાવવા હાટું હો ખાલી. હા, લબુક જબુક થતી હોય ને ફરતી ખેતરમાં રાખી દઈએ ને તો ભૂંડડાની થાય કે શોટ મૂક્યો તો ભૂંડડા ન આવે. તો હે ને જો એના માપના હે ને ભૂંડડાના માપના નહીં હો, હા લાઇટના માપના બધા કાપી લીધા બળિયા. આ શેડે બાંધે ને ખોડે દેવાનું ફરતા ખેતરમાં. ને આ હે ને કામ આલે હે ઓલું કાપવાનું, શેડા બાંધવા, દીવડી બાંધવા હાટું.
દીવડી બાંધવા હતું.
ને કેળા તા ના જઈને દે દેવા ને ક્યાંથી દે દેવા.
શેડા તો આથી જ દે દીધા. તો એને પેલા મારે તો હે ને બધી હે ને દીવડીના ઓલા શેડા કાઢવા જાય બરોબર. એ પછી શેડા દે બાંધે ને પછી જાય ખોડવા. હાલો, વીરો મારો જગમગ જગમગ થાય, અટાણ નહીં દેખાય.
વીરો ના દેખાય ધોરે.
હા જો એ દેખાય.
ધોરે દીધું.
હાલ
અહીંયા બાંધવી ને,
શેડે ઊંચી, હા
અહીંયા બાંધવી કે અહીં બાંધવી?
ઊભી.
એને એક કે પાણાનો કટકો કરાય કે તારે ઓલું.
એ ભલીને આ સુધી આવે જાય તોય વાંધો નહીં, પણ ટૂંકમાં એ લાઇટ છે એ ઊંચી રહેવી જોઈએ ઓલા બળિયાના મોં કરતા. હેઠું રખે ને નિરાંતે બંધાય. પેલા હે ને આટી મારી દેવાય બેક, એ ડબલ ડબલ ન કરાય, બે ત્રણ આટીયું શેડો બારોબાર રાખીને મારી દેવાય, પછી છેલ્લે ગાંઠ વાટ દેવાય બે. હા, એ હરિંગ વાહ સુધી પુગાડી દે, બીજું શું હોય એમાં.
એક તાણા તો જો લીરા.
પાવલા લીંબુ વાળી મેં તો હું ટેપ પટ્ટીનું એવા હાટું જ કહેતો હતો અટાણે તો
ના ના, અને માથે રાખ.
હજે લેતી આવી જા ટેપ પટ્ટી, ફટાફટ ઝડપ થાય ને કાયદેસરનું બંધા છે.
હા બધા ના આમાં કાં ના કઈ 2-2 કિલાનો વજન હોય તે પાછા છૂટે જાય.
બસ આ બંધ થાય કામ કાંઈ.
મોરલા કામ કહે કે મેં આવો મેં આવો.
હા
હા,
હાલો મેરો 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 મેરો.
દિવાળી મેરો કાં હું અમે પૂગે કાં હેઠે ને 11:30 11:45 જેવું થયું. તો ટોટલ હે ને દીવીડીઓ 15 હે, 5 આ હેઠે, 5 ઓલે હેઠે ને 5 ઓલે હેઠે, એટલે 15 પૂડિયું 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 ને શાક ને બળીકા મસ્ત થઈ ગયા તૈયાર, મસ્ત દીવીડિયું બંધાઈ ગયું.
પૂડ્યું પૂડ્યું.
તે હાંજે આપણે જોવા આવ્યું ને તો મસ્ત દિવાળી જેવો માહોલ જોવા મળે આપણે. અટાણે તો ન દેખાય એટલું બધું કાં છે પણ. તો હાલો એ ખોડે દઈએ, કઈ ભેરી લઈને આવ્યા, કાંઈક જરૂર પડી એના ખાડો ગોદવા થાય, એટલું બધું હાવ લીલું નથી.
હાલો આ રીતની છે ને આપણે ખોડે દઈએ.
હાલો
તે કાં હે કે ઊભું નથી ખોડવે, અહીં જવું.
હા પણ હા તે હાલ તો ખાડા કર, હું મૂકતી જાય કા.
12 વાગે ગયા, કામ થઈ ગયું, હાઈ ક્લાસ પૂરું. અટાણે તડકી હે ને ત્યાં એવી મજા આવે આમ ઊભવાની, હાઈ ક્લાસ પવન આવે ટાટો બોર્ડ જેવો. પાંચ પાંચ પ્રત્યેક વાળા હેઠે ખોડે દીધી. અટાણે તો ન દેખાય, રાતે દેખાય જમાવટ.
રાતે આવું જોવા
જોવા આવું
બેસતા દિવાળી જેવો માહોલ છે. મોરલા બોલે,
વાદળા તો થઈ ગયા.
ટોબરા નીકળ્યા. હાલો એ ઘેર જઈએ, થોડી થોડી ભૂખ લાગી, પછી થોડું ખુવે જાઉં, થાકોડો ઉતરે જાય કાલ.
હા, આજ ઉઠી વહેલી ને નથી, 7 વાગ્યામાં ઉઠી.
પણ ઉઠવાની મરજી જ નહોતી થતી. એક તો હુવામાં 11 વાગે કરતા હાજી બેઠા રહ્યા હતી, આખા દીનો થાકોડો હતો, પાછું કઈ એટલું બધું ખાસ કામ હતું નહીં, એટલે પછી હું કામ ઘરે ખુઈએ.
હાલો તો સરસ મજાના ભીંડા ખાઈ નાખીએ, લેપરા ભીંડા હે ને, લેપરા ભીંડા.
હા, દેખા.
બાપે હે ને મોડા મોડા બધું સારવા છોડ્યા તે સારે ખાઈ લીધું બાપે. હું ઘડીક બેઠો તો ને પછી બાપો કે હું ખાઈ લીધું, તું જા.
હમ. એ સારું ને એમ ખાઈ.
વાડીના ભીંડા.
વાડીના ભીંડા, ખેતરના ભીંડા. આપણે ઘરની વાડીના હે
બાજુવાળા.
બાજુ હમ હમ.
બાજુ, એ આપણા જ કહેવાય ને. હાલો તો એ ખાઈ લઈએ. અટાણે હે ને 2:15 થયા ને એને બાપાને જવાનું હે પોરબંદર. રામબીબીનો હે ને જન્મ તારીખનો દાખલો નહોતો કઢવી ને પછી કંઈક લાંબી લાંબી બીજી અટાણેથી મોડો મોડો કઢવી એટલે પ્રોસેસ કરવી પડે ને, એટલે પોરબંદર જવાનું હે સહી કરાવવા.
હજાર
ના ના 500 લે જો મામા રૂપિયા આપે બાપાને.
દીકરાને દેવા પડે ને.
હા.
બે બાસકામ નાખે દે, એમાં જ નથી સમજતી.
હા, તે ગમે એમાં નાખી દે બીજા. તો બાપાને એને ખાલી સહી કરવા જવાનું હે પોરબંદર, એ પછી દાખલો નીકળે જન્મ તારીખનો. ને આ રવાઈ માંદી પડી તો એ રવાઈ હમી કરાવવાની છે.
તો આવું કીક છે આપણું બકાલું. બીડ થેગું હબાવ એટલે મસ્ત હે ને નેદે નાખીએ. ને આ આપણું કંઈક નવીન બકાલું પાછું ઉગે પડ્યું. તો આ હે ને વાયવા સોરા, ઓલા મોટા મોટા સોરા. આ હે ને ચોથે પાંચમે દિવસ નીકળે છે આ સોરા, કઈ વાર ન લાગે. તો હારો આપણે હે ને બકાલું કરી નાખીએ ચોખ્ખું સણક જેવું. રીંગણી ને ટમેટી ને મરચી ને આ હે સીભડાનો વેલો. 6:15 વાગી ગયા, આગળ દી હાથમાં જાહે. ને મારા બકાલાનું કામ હે ને કમ્પ્લીટ નથી, હજે થોડુંક અધૂરું હે. મોટું મોટું જે ખડ હતું ને દાંતળીને અણી લઈ લીધું. ને આ હે ને કાલે બધું દાંતળીને અણી ગોડવાનું હે. આ ઝીણું ઝીણું હે ને મસ્ત ગોડે નાખવાનું હે, એટલે પાછા મોરિયા હે ને ઘડીકમાંથી ન ફૂટે. જેટલું ખડ નીકળે ઝીણકી ટીનું ને એક મસ્ત નીણ થઈ જાય. ને એવડી ટમેટી થઈ, આમાં કેદું ટમેટા આવી છે. મરચાં હે ને કાલે બાપા એ તોડ્યા હતા 3-4. જો આ રીતના કંઈક છે મરચાં મસ્ત. આમાં હે ને જીવાય આવે ગઈ, દવાનો ફુવારો મારવો જાય છૂટકા વગરનો. બાકી મરચાં તો આવ્યા રૂપારા જરિયા. 3-4 ભાતના હે, લવિંગિયા ને પાટા ને કાશ્મીરી ને જરિયા ઝીણકા ઝીણકા હે રૂપારા. આ હે ને બે ગવારના છોડવા હે. આ ઉપરથી ત્યાં કામ થયું હોય, ભગવાન જાણે ફૂમકું તૂટે ગયું. ને આ હે રીંગણી. ટમેટીનો છોડવો બહુ વધ્યો ના હે. ને આ કોરા છે, આ ઝીણકા ઝીણકા હે, પણ માથે હે ને લાઈન મૂકી દીધી હતી એવી ઉજરે ઉજરે જાય નહીં વાંધો, હવે મોટા મોટા હે તે. ને આ છે આપણો સીભડાનો વેલો. ને આમાં હે ને મણી 3-4 સીભડા જેડા મસ્ત કૂણા કૂણા જરિયા. તો કોઈ નહીં પણ ખવાય તો હાલો પૂરી સાઈઝ ના હે. જો એક આ હે, પછી એક આ હે. આ તો હાવ એલું હે, હાવ કૂણું હે. આને તોડવું હજે આવા 2-3 મણે આગળ જોતી હતી ને જરિયો. એક અહીંયા હે. મને હે ને આ કૂણા કૂણા સીભડા બહુ ભાવે, એટલે હાવ પછી મોટા ન ભાવે. આ કાકડી જેવા લાગે રૂપારા.
તો હાલો એક સીભડું લઈને ઘર ભેગા થઈ જઈએ, હાંસ પડે ગઈ.
અટાણે હે ને 8 વાગે ગયા ને આગળ અટાણે બ્લોગ ચાલુ થયો. બાપાની પાછો હે ને હું લગભગ 5 વાગે હું કુતિયાણે ગયો તો, હું કે બાપો હે ને 5 થાય ને તો પોરબંદર કુવાથી ભાગી આવી. ફોન કર્યા વિનાનો ગા ના, હું બધી મારું કામ પતાવ્યું તો એ બાપો હતા કે મારે મોડું થાય. પછી હું કે ઘેર આવવા તો વરે પાછો તેડવા જવું પડે, એના કરતાં ફેરા ફેર કલાક દોઢ કલાક જાળવી જાય.
હા
હું પછી કલાક દોઢ કલાક બાપાની વાટ જોવાને બેઠો. તો આગળ પૂગ્યા જો 8 વાગ્યા હતા ને બાપો એ બેઠા મારવા કરવા ને મા જોવે હે ટીવી.
હા, હું જોવા ટીવી. હા, મોડું થઈ ગયું, રામ જોવું.
એટલે હું પાછો હું કામ આ ભાગી આવવાને વરે પાછો કલાક રહીને પાછું જવું પડે એવા હતું ને.
હા, એ તો એની કોઈ નહીં, એ સારું.
આ તો કંઈ કામ નહોતું ને આ તે કુતિયાણું થાય અમારે 7 કિલોમીટર, એટલે 7 દૂ 14, આવક જાવક 14 કિલોમીટર થાય.
હા, હમ
એવા હાટું થઈને પછી ખોટી થઈ ગઈ.
એ કલાક એક વધારે કઈ.
હા હા, આપણે બધા વ્યારા પાણી કરી લઈએ.
હા.
તો અટાણે હે ને 8 વાગે ગયા ને ઓહરીમાં વિડીયો ચાલુ કર્યો એની ને મેં આ મોબાઈલમાં કર્યો. તો મેં હે ને બકાલું નેદી આવી હતી, પછી મહેમાન આવ્યા હતા તે બેઠા હતા અટાણ સુધી. મેં ખીચડી ઓરી ને રોટલા ઘડ્યા ને મા બેઠા હતા મહેમાન પાસે. ઢોરો ઓલા ઢોરના બધાયના સહીના ખીલા ફેરવા ને ધોરીડા જો મસ્ત હે ને બેહે ગા અટાણે. પવનનું નામ હે ને આ ફેસ લાઇટ કરીને મોબાઈલમાંથી જીવડા આવે પડ્યા દુનિયાના, તૈવરા બોલે અટાણે. પવન હાવ પડે ગો, પાંદડો ને ધલતું અટાણે. ને ઝરમર ઝરમર અટાણે હે ને દેખાય ઝરી નીકળી, જો જીવડા ઉડે દુનિયાના. ને રામ હે ને વા ઘરમાં વિડીયો ઉતારે, હું આ ફરિયામાં બેઠી હતી, મારા પાસે મારો મોબાઈલ હતો તો મેં આ કન્ટિન્યુ કર્યો. એટલે એવું બધું હાલે. આગળ આવી છે ફોન લઈને. જો હવે
લે બે બે બ્લોક ચાલુ છે
મેં સૌ નવું ચેનલ બનાવ્યું ને,
તો એ તમે બંધ કરી દઈએ, હું ચાલુ કરાવું.
ચેનલ બનાવ્યું પણ અમે અમારા લોક
તમારે તો શેર ચેનલ, તમે કામ ધ્યાન દો, બરાબર ને?
હમણાં. હા બરાબર છે.
એ હાલો ઓલો મેરો જોવા જાઉં. હાલો નવરાત્રિ, ખેતરમાં નવરાત્રિ.
કયો મેરો કા ઓ ઈ હેવારો છે.
હાલો આપણી ઘૂમરા મારે આવે, જરાક જોવે આવજે. તો એવી ના બોલે હો, સંભળાય ને? આવે નહીં તો હું પાછો કાંઈ કા દૂધ લેવા ગયો પેલા તો કાકાની વાડી. જો એ અટાણે હે ને ફોનમાં એટલું બધું લગભગ નહીં દેખાય તમને.
જો ન દેખાય ફોનમાં, એટલે અહીં દેખાય પણ અહીં જાજીયું ન દેખાય. માંડવી જો અટાણે પાંદડા ફેરા થઈ ગયા, હુએ ગઈ અટાણે આડે ધડે હાલા માંડવી તો દેખાય તો ખરી.